આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે ગઠબંધનનું એલાન કર્યું છે. દિલ્હીમાં ચાર બેઠક પર આપ જ્યારે ત્રણ બેઠકો પર કોંગ્રેસ લડશે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે લોકસભા ચૂંટણી માટે ગઠબંધન તેમજ ગોવાની બંને બેઠકો પર કોંગ્રેસ જ લડશે ચૂંટણી. ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં બે બેઠક પર આપ અને કોંગ્રેસ વચ્ચે લોકસભાની ચૂંટણી માટે ગઠબંધન થયું છે, જેમાં ગુજરાતની ભરૂચ અને ભાવનગર બેઠક પર આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે. લોકસભા ચૂંટણીની વાત કરીએ તો ગુજરાત અને ચાર રાજ્યમાં કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટી વચ્ચે સીટ શેરિંગ ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે. ગુજરાતમાં આપ બે ભરૂચ અને ભાવનગર સીટથી ચૂંટણી લડશે, જ્યારે બાકીની ચોવીસ સીટ પર કોંગ્રેસ ચૂંટણી લડશે. ભરૂચમાં અહેમદ પટેલના પરિવારને સાઇડલાઇન કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે ગઈકાલે જ ફૈઝલ પટેલે દાવો કર્યો હતો કે તેઓ ભરૂચમાંથી ચૂંટણી લડવાના છે અને આજે જ કોંગ્રેસ અને આપ સાથેની ડીલમાં ફૈઝલનું પત્તું કપાયું છે. દિલ્હીમાં આપ ચાર અને કોંગ્રેસ ત્રણ સીટ પર ચૂંટણી લડશે. હરિયાણામાં કોંગ્રેસ નવ અને આપ એક સીટ પર ચૂંટણી લડશે. ચંદીગઢ સીટ કોંગ્રેસના ફાળે ગઈ છે.
આજરોજ india ગઠબંધનમાં જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં ગઠબંધન થયું છે, એમાં ભરૂચ સીટ પરથી મારા નામની જાહેરાત થઈ છે અને અમે વધાવી લઈએ છીએ. એમાં મલ્લિકાર્જુન ખડગેજી, રાહુલજી, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી અને ભરૂચના અહેમદ પટેલ સાહેબના પરિવાર મુમતાજજી અને ફેજલજીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે એમને વિશ્વાસ આપીએ છીએ કે કોંગ્રેસના તમામ સાથી મિત્રોને અમે સાથે લઈને, એમને વિશ્વાસમાં લઈને અમે આગળ વધીશું, સાથે બેસીને રણનીતિ બનાવીશું અને ભરૂચ લોકસભા જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને અમે શ્રદ્ધાંજલિ આપીશું. આજે અમારે સ્વાભિમાન યાત્રાનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે કોંગ્રેસના ભરૂચના ભરૂચ જિલ્લાના પ્રમુખ રાજેન્દ્રસિંહ સાથે સાથે એમના તમામ આગેવાનોને આવનાર દિવસોમાં આ યાત્રામાં અમારી સાથે જોડાય, વધારે ને વધારે લોકો સાથે જનસંપર્ક કરીએ એ માટે પણ આમંત્રણ આપું છું અને એમને પણ વિશ્વાસ આપું છું કે આ લોકસભાની ચૂંટણી લોકતંત્ર બચાવવા માટે, લોકહિત માટે આપણે બધા સાથે રહીને એક તાકાતથી જો રણનીતિ બનાવીને આગળ વધીશું તો ચોક્કસ ભરૂચ લોકસભા આપણે જીતીને આપણા india એલાયન્સના ગઠબંધનને આપીશું.
ये हमने फैसला किया है ये दोनों राजनीतिक दलों के बीच में, और मुझे पूरा विश्वास है कि ये फैसले का सम्मान कांग्रेस का हर कार्यकर्ता करेगा और आम आदमी पार्टी के भी कार्यकर्ते कार्यकर्ता ये समझौता पूरा इसको मानेंगे। देखिए, पंजाब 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 की विशेष परिस्थितियां है, वो मेरे से बेहतर आप अच्छे से समझ सकते हैं और उन परिस्थितियों को देखकर ये फैसला किया गया है कि वहां पर दोनों राजनीतिक दल या अलग अलग से चुनाव लड़ेंगे। कांग्रेस पार्टी तीन सीटों पर दिल्ली में चुनाव लड़ेगी, चांदनी चौक, नॉर्थ ईस्ट और नॉर्थ वेस्ट।
gujarat में छब्बीस लोकसभा सीटें हैं, चौबीस पर कांग्रेस लड़ेगी, दो सीटों पर आम आदमी पार्टी के प्रत्याशी रहेंगे। भरूच लोकसभा और भावनगर लोकसभा की ये सीटें होगी। हरियाणा में दस लोकसभा सीटों में से नौ सीटों पर भारतीय राष्ट्रीय कांग्रेस लड़ेगी और एक सीट जो कुरुक्षेत्र की है वहां पर आम आदमी पार्टी के प्रत्याशी लड़ेंगे। चंडीगढ़ को लेकर लंबी चर्चा हुई, लेकिन आखिरी में ये तय किया गया कि चंडीगढ़ में भारतीय राष्ट्रीय कांग्रेस के प्रत्याशी चुनाव लड़ेंगे।